ચાલો, એના પછી હવે આગળ જોઈએ કે આપને જે લાસ્ટ લેક્ચરમાં જે જે ચાવીઓ શીખા, બેની ચાવી, ત્રણની ચાવી, ચારની ચાવી, પાંચની ચાવી અને છની ચાવી, આ પાંચ ચાવીઓ આપને લાસ્ટ લેક્ચરમાં શીખા. તો હવે એનો રિયલ ઉપયોગ કઈ રીતે થાય, દાખલામાં ઉપયોગ કઈ રીતે કરવાનો છે? તો આમાં પહેલાં આપણે એક કોષ્ટક બનાવશી અને એ કોષ્ટકની મદદથી તમને ચાવીઓ કેટલી આવડે છે કે નથી આવડતી એ તમને પણ ખ્યાલ આવી જશે. તો બધાથી પહેલાં સાઈડમાં આપણે ચાવીનું લિસ્ટ બનાવીએ કે જે પણ આપણે ચાવીઓ શીખ્યા છે એનું લિસ્ટ. તો ધ્યાન એ રાખો, પહેલાં આવે છે બેની ચાવી. બેની ચાવી શું છે? આપને એકદમ શોર્ટમાં લખશી. કેવી રીતે લખશી? શોર્ટમાં. શું કામ શોર્ટમાં લખશી? કેમ કે આપનું જે માઇન્ડ છે એ નાની નાની વસ્તુ હોય ને એ વધારે યાદ રાખી શકે. હમ તો આપને જો એકદમ શોર્ટમાં લખી કે બેની ચાવી છે એ આપને લખવી હોય શોર્ટમાં, શોર્ટમાં એટલે કે હાવ ટૂંકી રીતે લખવી હોય ને તો કઈ રીતે લખી શકાય? તો કે એકમનો અંક જીરો બે ચાર છ આઠ હોય તો બે વડે નિશેષ ભાગી શકાય. તો બેની ચાવીમાં શું છે કે એકમનો અંક જે હોય એ શું હોવો જોઈએ? જીરો બે ચાર છ કે આઠ હોય તો જ એને બે વડે નિશેષ ભાગી શકાય. તો આ શોર્ટમાં લખી નાખી, આવડી લાંબી યાદ રાખવાની જરૂર નથી. ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે એકમનો અંક જોવાનો અને એ અંક કેટલો હોવો જોઈએ? જીરો બે ચાર છ અને આઠ. હવે ત્રણની ચાવી, ત્રણની ચાવી તમારે શોર્ટમાં યાદ રાખવી હોય તો કેમ યાદ રખાય? તો કે ત્રણની ચાવી એવી હતી કે બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય અથવા તો ત્રણના ઘડિયામાં આવતો હોય તો ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો આમાં શોર્ટમાં કેમ યાદ રખાય? તો કે કે બધા અંકોનો સરવાળો, બધા અંકોનો સરવાળો ત્રણના ત્રણનો ત્રણનો અવયવી હોય. શું કીધું છે કે બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય તો ત્રણ વડે એને નિશેષ ભાગી શકાય. તો આ ત્રણની ચાવી થઈ ગઈ. હવે ચારની ચાવી, ચારની ચાવી આપણે શું ભણ્યા હતા? ફટાફટ બોલી જાઉં કે ચારની ચાવીમાં એમ ભણ્યા હતા કે એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોય. શું ભાઈ, શું આપને હતી ચાવી? એકમ દશક થી બનતી સંખ્યા ચારનો અવયવી હોય. ચારનો અવયવી મતલબ કે ચારના ઘડિયામાં આવતો હોય. હવે પાંચની ચાવી, પાંચની ચાવી તો એકદમ ઇઝી હતી, સાવ ઇઝી, કે એકમનો અંક હોવો જોઈએ જીરો અથવા પાંચ. શું હોવો જોઈએ? જીરો અથવા પાંચ. અને છ ની ચાવી, છ ની ચાવીમાં તો બહુ મજા આવી હતી, યાદ છે? હે, છ ની ચાવી શું હતી કે બે ની ચાવી લાગે અને ત્રણની ચાવી લાગે. જો આ બે ચાવી લાગી જાય તો છ વડે નિશેષ ભાગી શકાય. તો આ રીતની આપની બધી ચાવીઓ હતી. લાસ્ટ લેક્ચરમાં આપણે બધી જ ચાવીઓ આ રીતે આપણે ભણી હતા. તો હવે આપણે આગળ વધીશું. તો જોઈ લ્યો, પહેલાં હું શું કરું છું, આ મેં એક કોષ્ટક બનાવેલું છે. અહીંયા હું બેની ચાવી, અહીંયા ત્રણની, અહીંયા ચારની, અહીંયા પાંચની અને અહીંયા છની. આ રીતે આપણે અલગ અલગ કોષ્ટક બનાવેલું છે. તો જુઓ બધાય, અહીંયા આપણે છે ને સંખ્યા લખશી, અહીંયા લખશી આપણે સંખ્યા, અને અહીંયા આપણે બેની ચાવી શું લગાડશી? બેની ચાવી. અહીંયા લગાડશી આપણે ત્રણની ચાવી, અહીંયા લગાડશી આપણે ચારની ચાવી, અહીંયા લગાડશી આપણે પાંચની ચાવી અને અહીંયા લગાડશી આપણે છની ચાવી. તો આ રીતે આપણે એક સંખ્યા લેશી અને ચેક કરશી કે એમાં બે વડે નિશેષ ભાગાકાર થઈ શકે છે કે નથી થતો. ત્રણની ચાવી લગાડીને ચેક કરશી કે ત્રણ વડે નિશેષ ભાગાકાર થઈ શકે છે કે નથી થઈ શકતો. પછી ચારની ચાવી લગાડશી, પાંચની ચાવી લગાડશી, છની ચાવી લગાડશી, છ સુધીની આપણે શીખશી આજે. તો આવું એક કોષ્ટક બનાવવાનું છે નવા પેજ ઉપર, જૂના પેજમાં ચાલશે નહીં, કારણ કે એ સમાશે નહીં. આખા પેજનું બનાવજો. તો આપની બધાથી પહેલામાં પહેલી સંખ્યા છે. બધા વિચારતા જાઓ અને મને કહેતા જાઓ, ચાવીઓ વાંચતા જાઓ અને કહેતા જાઓ. આપની પહેલી સંખ્યા છે થ્રી ટુ અને ફાઈવ. સંખ્યા છે ત્રણસો ને પચીસ. તો ત્રણસો પચીસમાં આપણે બધી ચાવી લગાડશી કે ત્રણસો પચીસને બે વડે ભાગી શકાય કે નથી ભાગી શકાતો, ત્રણ વડે ભાગી શકાય કે નથી ભાગી શકાતો, પછી ચાર વડે ભાગી શકાય છે કે નથી ભાગી શકાતા, પાંચ વડે ભાગી શકાય છે કે નથી ભાગી શકાતા. તો આ જે કોષ્ટક છે એ સરસ મજાનું ડ્રો કરી લ્યો અને આપણે ત્રણસો પચીસથી ચેક કરશી. ડ્રો થઈ જાય એટલે મને કહેજો કે આપણે બધી ચાવીઓ વારા ફરતી વારા ચેક કરવાનું ચાલુ કરીએ. બધી ચાવીઓ આપણે શીખવાની છે. તો ચાલો ચાલુ કરીએ. પેલી સંખ્યા છે ને એ હું કરાવી દઉં છું. આમાં ખાલી રાઈટ અને રોંગ જ કરવાનું છે. જો ચાવી લાગતી હોય તો રાઈટ કરવાનું અને ચાવી ન લાગતી હોય તો કરવાનું રોંગ, ચોકડી મારી દેવાની. હમ તો આપને સંખ્યા છે ત્રણસો ને પચીસ. તો ત્રણસો પચીસમાં બેની ચાવી લાગે કે ન લાગે? તો ફટાફટ બધા બેની ચાવી બોલો, બોલો જોઈને. એકમનો અંક જીરો બે ચાર છ કે આઠ હોય તો વિચારો કે આમાં ચાવી લાગે છે કે નથી લાગતી? એકમનો અંક જોવો જોઈને, લાગે છે? આમાં બેની ચાવીમાં એ અંક આવે છે, પાંચડો આવે છે? તો ચાવી લાગશે કે નહીં લાગે? નહીં લાગે. તો આમાં છેલ્લો અંક છે એ જીરો બે ચાર છ આઠ ન હોવાથી બેની ચાવી લાગશે નહીં. પછી ત્રણની ચાવી. તો ત્રણની ચાવીમાં નિયમ શું છે કે બધા અંકોનો સરવાળો. શું કીધું છે? બધા જ અંકોનો સરવાળો. ત્રણનો અવયવી હોય તો હાલો આ બધા અંકોનો સરવાળો કરો. આ ત્રણ છે એમાં બે નાખો, આ બે છે એમાં પાંચ નાખો, તો બધા અંકોનો સરવાળો કરો તો કે કે ત્રણમાં બે નાખો એટલે પાંચ થાય અને પાંચમાં પાંચ નાખો એટલે દસ થાય. હવે ત્રણની ચાવી શું કહે છે કે બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોવો જોઈએ. તો આપણે સરવાળો કેટલો આવ્યો? દસ. દસ છે એ ત્રણના ઘડિયામાં આવે. ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર. નવ આવ્યા પછી ડાયરેક્ટ બાર આવી ગયા, તો દસ તો આવ્યા નહીં. એનો મતલબ કે એનો સરવાળો કરી છી આવતો નથી. તો આમાં ત્રણની ચાવી લાગશે? લાગશે નહીં. એમાં મારી દેશી ચોકડી. શું મારી દેશી? ચોકડી. કેમ કે ચાવી નથી લાગતી. આપણે સરવાળો કર્યો, બધું કર્યું. હવે ચારની ચાવી. ચારની ચાવી શું છે કે એકમ દશકથી બનતી સંખ્યા. વાંચો, એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોય તો આમાં એકમ એકમ અને દશકથી કઈ સંખ્યા બને? આ એકમ, આ દશક.
એકમ દશકથી કઈ સંખ્યા બની? બગડે પાંચડે પચીસ. હવે વિચારો કે પચીસ છે એ ચારના ઘડિયામાં આવે છે? બોલો જોઈને, ચારનો ઘડિયો, ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સતા, તો ચોવીસ આવ્યા, ડાયરેક્ટ અઠ્યાવીસ ગયા, પચીસ તો આવ્યા નહીં.
અઠ્યાવીસ.
તો ચારની ચાવી લઈ ગઈ કે ન લઈ ગઈ? તો એનો નિશેષ ભાગાકાર ચાર વડે થઈ શકશે નહીં. હવે પાંચની ચાવી, તો પાંચની ચાવી એકવાર વાંચી લ્યો અહીંથી કે એકમનો અંક જીરો અથવા પાંચ હોય. કયો હોય? એકમનો અંક જીરો અથવા પાંચ હોય. તો આમાં જુઓ જોઈને, એકમનો અંક જીરો અથવા પાંચ છે? હા, તો આ લઈ ગઈ, બે ની નો લઈ ગઈ, ત્રણની નો લઈ ગઈ, ચારની નો લઈ ગઈ, પાંચની લઈ ગઈ. કઈ ચાવી લઈ ગઈ? પાંચની. આનો તમે પાંચ વડે ભાગાકાર કરશો ને તો શેષ શૂન્ય આવશે. નિશેષ ભાગી શકાય, બે વડે ન ભાગી શકાય, ત્રણ વડે ન ભાગી શકાય, ચાર વડે ન ભાગી શકાય, પણ પાંચ વડે ભાગી શકાશે એમાં, બરોબર? તો આમાં આવશે રાઈટ. શું આવશે? રાઈટ. અને છ ની ચાવી તો એકદમ ઈઝી છે. શું બે ની ચાવી લાગી છે કે નથી લાગી? ચેક કરો. નથી લાગી. ત્રણની ચાવી લાગી છે કે નથી લાગી? ચેક કરો. તો છ ની ચાવી લાગશે કે નહીં લાગે? જો આ બેમાં રાઈટ આવે, આ બે ચાવી લાગે તો જ આ લાગે. આમાં ક્યારેક એવું થશે કે બે ની ચાવી લાગશે ને ત્રણની ચાવી લાગશે નહીં લાગે, તો શું થશે? આમાં રાઈટ આવશે કે રોંગ? રોંગ. કેમ કે એક લાગે છે, એક નથી લાગતી, તો છ ની લાગે જ નહીં. હે, તો આ તો આવશે રોંગ જ, આમાં કોઈ કાંઈ કરવાનો સવાલ જ નથી. કેમ કે બે ની ચાવીમાં રોંગ છે, ત્રણની ચાવીમાં રોંગ છે, એ પણ લાગતી નથી. તો આપને આ ત્રણસો પચીસ છે ને એમાં એકય ભાગાકાર ન કરવો પડ્યો અને ડાયરેક્ટ ચાવી ઉપરથી ખબર પડી ગયું કે આને પાંચ વડે જ ભાગી શકાય, બે વડે નથી ભાગી શકાતા. કેટલો બધો ટાઈમ બચે આપનો, હે, ભાગાકાર કરવાનો ટાઈમ કેટલો બધો બચે. તો આ જે અને આ ચાવીઓ છે ને એ અહીંયા કામ નહીં લાગે. ક્યાં કામ લાગશે ખબર છે? તમે જ્યારે કોલેજ પૂરી થશે અને પછી જીપીએસસી હોય, યુપીએસસી હોય અથવા ગવર્મેન્ટની કોઈ એક્ઝામ આપતા હોય, સરકારી નોકરીની એક્ઝામ આપતા હોય, એમાંય આવા દાખલા પૂછાઈએ. ટેટની પરીક્ષા હોય, ટીચર બનવા માટેની પરીક્ષા હોય, હે, એમાંય આવા દાખલા પૂછાય છે. તો અહીંયા ત્યાં સુધી ઠેઠ કામ લાગશે તમને, બધે કામ લાગે છે આ. હે, મોટા મોટાને આ નથી આવડતું, જે ગઈઢા થઈ ગયા હોય ને, જે કોલેજ કરતા હોય ને એને પૂછો ને આ ન આવડતું હોય, પણ તમારે શીખવાનું છે. હમ તો આપને આમાં ભાગાકાર કર્યા વગર આપને ખબર પડી ગઈ કે છે ને પાંચ વડે જ આનો ભાગાકાર થઈ શકે, બીજા કોઈ વડે થઈ શકતો નથી. તો આ છે ને ચાવીની તાકાત છે. શું છે? તાકાત. કે તાકાત બતાવે છે. આપણે ભાગાકાર ન કરવો પડે, આપણે ખાલી ચાવી યાદ રાખી લઈને એટલે મગજમાં પછી છે ને ધીમે ધીમે ફિટ થતું જાય બધું અને તમે હોશિયાર બનતા જાઓ. હમ.
તો બીજો લઈએ, બીજી રકમ લઈએ. ચાલો જુઓ, બીજી રકમ છે, આમાં તમે ચાવી લગાડજો હો. જે ચાવી આપણે લગાડીને એ ચાવી બોલવાની એકવાર, પછી લગાડવાની. તો આમાં રકમ છે પાંચ હજાર બસો ને ચાલીસ. શું રકમ છે? પાંચ હજાર બસો ને ચાલીસ. હાલો, પેલા મને એ કહો કે બેની ચાવી લાગશે કે નહીં લાગે? તો પેલા બેની ચાવી વાંચી લેવાની. અહીંયા વાંચી લ્યો, એકમનો અંક જીરો બે ચાર છ કે આઠ હોય તો જ બેની ચાવી લાગે. તો આમાં એકમના અંક નીચે લીટી કરો જોઈને, આવે છે? આમાં આવે છે? જીરો બે ચાર છ આઠમાં આવે છે? તો આનો બે વડે નિશેષ ભાગાકાર થાય કે ન થાય? થાય, કેમ કે જીરો છે એ બેની ચાવીમાં આવે છે. તો આનો તમે ભાગાકાર કરશો ને ત્યારે બે વડે નિશેષ ભાગી શકાય. તો આમાં શું આવશે? રાઈટ. હવે ત્રણની ચાવી લગાડો, તો વાંચી લ્યો ત્રણની ચાવી કે બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય. તો આ બધા અંકોનો સરવાળો કરો, પાંચમાં બે નાખો, એમાં ચાર નાખો, એમાં જીરો નાખો, એનો સરવાળો કરો અને મને કયો. હાલો, પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર, અગિયાર ને જીરો અગિયાર. તો અગિયાર છે એ ત્રણના ઘડિયામાં આવે છે? ત્રણનો અવયવી છે? તો ત્રણની ચાવી લાગશે? તો કરી નાખો રોંગ, સિમ્પલ. હમ હવે ચારની ચાવી, ચારની ચાવી વાંચી લ્યો. એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોવો જોઈએ. તો હાલો એકમ ને દશક, એકમ ગોતો ને દશક ગોતો. એકમ ક્યાં? આર્યો. દશક ક્યાં? આર્યો. તો એકમ દશકથી કઈ સંખ્યા બને છે? આ એકમ ને આ દશક ચાલીસ બને છે. તો ચાલીસ છે એ ચારના ઘડિયામાં આવે છે? ચારની ચાવી લગાડવી છે તો આવે છે ચારના ઘડિયામાં? ક્યાં આવે છે? ચાર દાન. તો ચાવી લઈ ગઈ, તો ચાવી લઈ ગઈ મતલબ ભાગાકાર થશે. તો આમાં આવશે રાઈટ. અને પાંચની ચાવી, પાંચની ચાવી શું છે? એકદમ સિમ્પલ, સેલામ સેલી, આવડા નાના નાના હોય ને ઢીંગલા અને ઢીંગલીયું, એને યાદ રહી જાય. શું છે કે એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો પાંચની ચાવી લાગે. તો એકમનો અંક જોવો જોઈએ ને, એકમનો અંક શું છે આમાં? તો પાંચની ચાવી લાગશે કે નહીં લાગે?
આનો ભાગાકાર પાંચ વડે કરો ને તો થઈ જાય. તો આમાં ચાવી લાગે છે. આપને કેટલું સરળ બની ગયું, ભાગાકાર કરવાની જરૂર નથી રહેતી, એમને એમ ખબર પડી ગઈ છે. હે, બધા હોશિયાર થઈ ગઈ, ખાલી આ ચાવી જ પાકી કરવાની. પછી છ ની ચાવી, છ ની ચાવી બધાને ખબર છે. કેમ નહીં લાગે? કેમ કે જો બે ની ચાવી લઈ ગઈ, ત્રણની ચાવી ન લઈ ગઈ તો નહીં લાગે. બે લાગવી જોઈએ તો જ છ ની લાગે. આમાંય રાઈટ હોવું જોઈએ, બે ની ચાવીમાંય બે ની ચાવી લાગવી જોઈએ, ત્રણની ચાવી લાગવી જોઈએ તો છ ની ચાવી લાગે. તો આમાં છ ની ચાવી લાગશે નહીં. તો પાંચ હજાર બસો ચાલીસ છે, એનો બે વડે ભાગાકાર કરો ને તો શેષ શૂન્ય આવે. ચાર વડે કરો ને તો શૂન્ય આવે, અને પાંચ વડે કરો ને તો શૂન્ય આવે. ત્રણ વડે કરો ને છ વડે કરો ને તો એનો ભાગાકાર થઈ શકે નહીં. તો આવી રીતે તમને ચાવીઓ કામ લાગશે. હે, તમારે ભાગાકાર કર્યા વગર ચાવીઓ પાકી કરેલી હશે ને તો પછી એને ફટાફટ તમારે દાખલા થશે. ભાગાકાર ઓછા કરવા જોશે. મેં પહેલાં જ કીધું, ચાવીનો ફાયદો શું શું થશે તમને કે પાંચ ભાગાકાર નહીં કરવા પડે, એક ભાગાકારમાં ખબર પડી જશે. બીજા ચાર ભાગાકારનો ટાઈમ બચે એ આપણે બીજા અઘરા દાખલામાં વાપરવાનો. હાલો, એને પછીનો હવે તમારે જાતે કરવાનું છે, બરોબર છે? હાલો લખો. એના પછીનો છે સિક્સ થ્રી સિક્સ. હાલો, આમાં કઈ કઈ ચાવી લાગે છે ને કઈ કઈ ચાવી નથી લાગતી? હાલો, રાઈટ અને રોંગ કરો. હાલો, પેલા બે ની ચાવી વિચારો, જાતે કરો, પછી હું ચેક કરાવીશ કોને સાચું પડ્યું બધું મને કહીજો. હાલો, બે ની ચાવી વાંચો કે એકમનો અંક જીરો બે ચાર છ કે આઠ હોય તો બે વડે ભાગી શકાય. તો આમાં એકમનો અંક શું છે? રાઈટ આવશે કે રોંગ? બોલોમાં, ટેસ્ટ છે તમારી, તમે ખાલી કરો જ, હું બોલીશ. તો અહીંયા રાઈટ આવશે કે રોંગ આવશે? બે ની ચાવી આમાં લાગી કે ન લાગી? છ છે તો બે ની ચાવી લાગે કે ન લાગે? રાઈટ હોય તો રાઈટ કરો, રોંગ હોય તો રોંગ કરો. થઈ ગયું? હવે ત્રણની ચાવી. ત્રણની ચાવી શું છે કે બધા અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય. તો આ બધા અંકોનો સરવાળો કરો, આ બધાનો સરવાળો કરો, છ માં ત્રણ નાખો, એમાં છ નાખો, અને જે જવાબ આવ્યો, આવ્યો જવાબ, સરવાળો કર્યો, છ માં ત્રણ નાખો, એમાં છ નાખો, કર્યો, અને કે જે જવાબ આવે ને એ ત્રણના પાડામાં આવતો હોય ને તો ચાવી લાગે, અને ત્રણના પાડામાં ન આવતો હોય તો ચાવી ન લાગે. તો સરવાળો આવ્યો ત્રણના પાડામાં? વિચારો, આવી આવ્યો હોય તો રાઈટ કરો, અન્યથા રોંગ કરો. કરી નાખ્યું? જાતે જ કરવાનું છે, હું છેલ્લે ચેક કરે. ચારની ચાવી, ચારની ચાવી શું છે કે વાંચી લ્યો, એકમ દશકથી બનતી સંખ્યા. એકમ દશકથી કઈ સંખ્યા બને? જો રાઉન્ડ કરી દઉં, છત્રીસ. એકમ દશકથી બનતી સંખ્યા ચારના ઘડિયામાં આવતી હોય તો ચાવી લાગે. એકમ દશકથી કઈ સંખ્યા બને છે? છત્રીસ. તો એ ચારના ઘડિયામાં આવતું હોય તો ચારની ચાવી લાગશે, ચારના ઘડિયામાં ન આવતો હોય તો ચારની ચાવી લાગશે નહીં. લાગે છે કે નથી લાગતી ચારની ચાવી? વિચારો, છત્રીસ ચારના ઘડિયામાં આવે?
અડધું તો કહી દીધું મેં, અડધું જ તમારે વિચારવાનું છે. પછી પાંચની ચાવી, પાંચની ચાવી એકદમ સહેલી છે. એકમનો અંક જીરો અથવા પાંચ હોવો જોઈએ. તો આમાં એકમનો અંક જીરો અથવા પાંચ છે? છે? નથી? છે કે નથી? નથી.
નથી.
તો હોય તો હોય તો રાઈટ કરવાનું, ન હોય તો રોંગ કરવાનું કે ચાવી લાગતી નથી. અને છ ની ચાવી, છ ની ચાવી બહુ સિમ્પલ છે. બે ની ચાવી લાગે ને ત્રણની ચાવી લાગે ને બે લઈ ગઈ હોય ને તો છ ની ચાવી લાગેલી હોય. તો બે અને ત્રણની જો હતી લાગેલી, વિચારો તો રાઈટ આવશે કે રોંગ આવશે? મને જવાબ કહેવાનો નથી. થઈ ગયું બધાને? હાલો હવે જવાબ ચેક કરી. હો, શું કરી? જવાબ ચેક. જો બે ની ચાવી લાગશે કે નહીં લાગે? તો કે એકમનો અંક છે ને બેકી છે. શું છે? એકમનો અંક બેકી છે, તો ચાવી લાગશે. પછી ત્રણની ચાવી શું છે? બધા અંકોનો સરવાળો. તો બધા અંકોનો સરવાળો છ ને ત્રણ નવ, નવ ને નવમાં છ નાખો કેટલા થાય? પંદર. તો ત્રણના ઘડિયામાં પંદર આવે, ત્રણ પંચા પંદર. હા, બે ની લઈ ગઈ ને ત્રણની લઈ ગઈ. પછી ચારની ચાવી, એકમ દશકથી બનતી સંખ્યા. ચારની ચાવીમાં શું હોય? એકમ દશકથી બનતી સંખ્યા ચારનો અવયવી હોય તો છત્રીસ છે એ ચારમાં આવે છે, ચાર નવા છત્રીસ, તો ચારની લઈ ગઈ. પાંચની ચાવી, પાંચની ચાવીમાં શું હોય કે એકમનો અંક છે જીરો અથવા પાંચ હોવો જોઈએ. તો આ જીરો અથવા પાંચ છે નથી, આ તો છ છે, તો પાંચની ચાવી લઈ ગઈ નહીં. અને છ ની ચાવી, છ ની ચાવી મેં શું કીધું હતું કે બે અને ત્રણની ચાવી બંને લાગતી હોય તો છ ની ચાવી લાગે જ. આવડી ગયું લગાડતા? બધી સાચી પડી? કોને સાચી પડી? તો આ તમારા જે દાખલા છે એ જાતે પ્રેક્ટિસ કરવાના છે. તમારે કાલે છે એ પ્રેક્ટિસ કરીને આવવાનું છે. આ તમારું હોમવર્ક પણ છે. આ બધી રકમ છે એ તમારે હોમવર્કમાં છે. નીચે નીચે લખી નાખો, બે ચાવી લગાડી લગાડીને આવજો. હા, નીચે નીચે લખતા જાઓ કે કઈ કઈ ચાવીઓ લાગે છે અને કઈ કઈ ચાવીઓ લાગતી નથી. ચાલો, આજનો લેક્ચર આપને અહીંયા પૂરો કરીએ છીએ.